નમસ્કાર. ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 8, કુદરતી સંસાધનો, પુનરાવર્તન, પ્રશ્નો અને જવાબો, ભાગ 5. વિદ્યાર્થી મિત્રો, ભાગ 4ની અંદર આપણે જુદા જુદા પ્રશ્નોની કાળી જમીન વિશે ચર્ચા કરી ગયા હતા. સંસાધનો, તેનું આયોજન, એના વિશે આપણે ચર્ચા કરી હતી. સવિસ્તાર પ્રશ્નો ચાલે છે, તો આજે આપણે આગળનો સવિસ્તાર પ્રશ્નની ચર્ચા કરીએ કે જેની અંદર ઘણા 3 ગુણ અને 4 ગુણના પ્રશ્નો છે. તો એની અંદર આપણે જોઈએ તો પ્રશ્ન આ રીતના બોર્ડની પરીક્ષામાં પૂછાય કે કાપની જમીન વિશે નોંધ લખો અથવા કાપની જમીન ભારતના કયા વિસ્તારોમાં જોવા મળે છે, તેમાં કેવા પ્રકારના પાકો લઈ શકાય તે જણાવો. તો પહેલું છે કે ભારતની અંદર એક હંમેશા યાદ રાખવું કે કાપની જમીન ક્યાં જોવા મળે, તો નદી વિસ્તારોની અંદર, જ્યાં નદી કિનારા હોય ત્યાં આગળ મોટાભાગે કાપની જમીન જોવા મળે છે. તો આ પ્રકારની જમીન ભારતના કુલ ક્ષેત્રફળના 43% ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. એટલે કે કાપની જમીન ભારતમાં કુલ ખાલી જગ્યા પ્રશ્ન પૂછાય તો કેટલા ટકામાં ફેલાયેલી છે ક્ષેત્રફળમાં? તો 43% જેટલા ક્ષેત્રફળમાં, કુલ ક્ષેત્રફળના 43%. હવે ભારતના કયા વિસ્તારોમાં કાપની જમીન જોવા મળે છે? તો પૂર્વ ભારતના બ્રહ્મપુત્રા નદી છે એની ખીણથી શરૂ કરીને પશ્ચિમમાં સતલુજ નદી, ગંગાને એની ઉપર સતલુજ નદી છે પશ્ચિમમાં, ત્યાં સુધી ઉત્તર ભારતનું મેદાન છે. દક્ષિણ ભારતમાં વાત કરીએ તો નર્મદા નદી, તાપી સુધીનું મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરીના ખીણ પ્રદેશોમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. તદુપરાંત મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં પણ આ પ્રકારની જમીન જોવા મળે છે. હવે અહીંયા પારિભાષિક શબ્દ આવે કે મુખ ત્રિકોણ એટલે શું? તો મુખ ત્રિકોણ પ્રદેશ એટલે નદી અને સમુદ્ર બેની વચ્ચે જે કિનારો છે ત્યાં આગળ જે અઢળક નદી સાથે કાપ ઢસડાઈને આવે છે, એ કાપ દરિયા કિનારે ઠલવાય છે અને એને કારણે નવા નવા મેદાની પ્રદેશો બનતા જાય છે, જેને આપણે શું કહીએ છીએ? મુખ ત્રિકોણ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. તો દુનિયાનો સૌથી મોટામાં મોટો ડેલ્ટા પ્રદેશ, ડેલ્ટા એટલે મુખ ત્રિકોણ પ્રદેશ, એ ગંગાનો મુખ ત્રિકોણ પ્રદેશ છે, કલકત્તા પાસે આવેલો છે. એવા અહીંયા શું કહે છે? મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરીના મુખ ત્રિકોણ પૂર્વની અંદર, દક્ષિણ પૂર્વની અંદર આવા આવેલા છે, ત્યાં આગળ કાપની જમીન આવેલી જોવા મળે છે.
કાપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાપને આભારી છે. નિક્ષેપિત એટલે ધોવાણ થવું, ઘસડાઈને જવું. બહુ વરસાદ પડે એટલે શું થાય કે ડુંગરો અને પર્વતો ઉપર એ વરસાદ જમીનને ધોવે છે અને ધોઈને નીચે સમુદ્ર નદીમાં લઈ જાય છે અને નદી સાથે સાથે ધોવાણ થઈને નિક્ષેપણ થઈને છેલ્લે આગળ સમુદ્ર કિનારે અથવા કિનારાના ભાગોમાં પૂર આવે તો કિનારાના ભાગોમાં પથરાય છે. હવે કાપની જમીનમાં કયા કયા ખનિજો મળી આવે છે? તો કાપની જમીનમાં પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધારે જોવા મળે છે. જ્યારે એની અંદર શું જ નથી મળતું તો નાઇટ્રોજન અને હ્યુમસની માત્રા ઓછા પ્રમાણમાં જોવા મળે છે. જો આ જમીનની અંદર કઠોળ વર્ગના પાક લેવામાં આવે તો તેમાં નાઇટ્રોજનની સ્થિરતાનું પ્રમાણ પણ વધારી શકાય છે. એટલે નાઇટ્રોજન વધારવા માટે કાપની જમીનમાં શું કરવામાં આવે? કઠોળ વર્ગના પાક લેવામાં આવે. મગ છે, ચણા છે, વટાણા છે, તુવેર છે વગેરે પાક લેવામાં આવે તો એને નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે. આ ઉપરાંત આ જમીનમાં કયા કયા પાકો લેવામાં આવે છે? તો આ જમીનની અંદર ઘઉં, ચોખા, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલીબિયા વગેરે પ્રકારના પાકો પણ આ જમીનની અંદર લેવામાં આવે છે. તો આ પ્રકારે આપણે 3 ગુણ કે 4 ગુણની અંદર પ્રશ્ન પૂછાય કે કાપની જમીન વિશે માહિતી આપો અથવા તો કાપની જમીન ભારતના કયા કયા વિસ્તારમાં આવેલી છે અને કેવા પ્રકારના પાકો લઈ શકાય છે, તો એની આપણે ચર્ચા કરીએ. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે જમીન નિર્માણ પ્રક્રિયા વર્ણવી તેના પ્રકારો શેને આધારે પાડવામાં આવે છે તે જણાવો. સ્વાધ્યાય પ્રશ્ન છે કે જમીનનું નિર્માણ કઈ રીતના થાય છે અને એના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તેના વિશે માહિતી આપણે લખવાની છે. તો સામાન્ય રીતે ભૂપૃષ્ઠ સપાટીનું ઉપલું પડ જે વનસ્પતિ ઉગે છે તેને આપણે સામાન્ય રીતે શું કહીએ છીએ? જમીન કહીએ છીએ. તો જમીનનું નિર્માણ કઈ રીતના થાય? તો જમીન નિર્માણ મૂળ ખડકના ખવાણ અને ધોવાણથી મળતા પદાર્થોથી થાય છે. મૂળ ખડકના ખવાણ અને ધોવાણથી, એટલે કે પર્વતો હોય તો ખડકો હોય, એ ખડકો પર શું થાય? વરસાદ પડતો હોય, પવન આવતો હોય, એને કારણે એનું ખવાણ થાય છે અને જોડે જોડે જમીનનું ધોવાણ થાય છે. એની પર એટલે કહેલો તો જેમાં જૈવિક અવશેષો, ભેજ અને હવા ભળે છે. ભેજ અને હવા ભળે છે. જમીન ખનિજો અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ જોવા મળે છે. ખનિજ અને જૈવિક તત્વોનું કુદરતી મિશ્રણ. જમીન એટલે સેન્દ્રિય પદાર્થયુક્ત ઝીણા કણોવાળો પોચો ખડક પદાર્થ. સેન્દ્રિય પદાર્થયુક્ત ઝીણા કણોવાળો પોચો ખડક પદાર્થ એને આપણે જમીન કહીએ છીએ. ભૂપૃષ્ઠ ઉપરના માતૃખડક અને વનસ્પતિ દ્રવ્યના મિશ્રણથી બનતા અસંગઠિત પદાર્થોનું પડ કે સપાટી એને આપણે જમીન કહીએ છીએ.
મૂળ ખડકોના ઘસારણ અને ધોવાણના પરિબળો તોડી તેને બારીક ભૂકો બનાવે અને આ ભૂકો કે ચૂર્ણમાં વનસ્પતિ તથા જીવજંતુઓનું વિઘટન કે સડવાથી બનેલા સેન્દ્રિય તત્વો તેમાં ઉમેરાય છે. મૂળ ખડકોના ઘસારણ અને ધોવાણના પરિણામે પરિબળો તોડી તેને શું કરે છે? બારીક ભૂકો બનાવે છે અને ભૂકામાં કે ચૂર્ણમાં વનસ્પતિ અને જીવજંતુઓનું વિઘટન, એટલે એની અંદર સડે છે જીવજંતુઓ અને વનસ્પતિ, સેન્દ્રિય તત્વો એની અંદર ઉમેરાય છે. એટલે ખનિજ અને સેન્દ્રિય તત્વો બંને ઉમેરવાથી એ જમીનનું નિર્માણ થાય છે. જમીન નિર્માણના સમયગાળાના સંદર્ભે જે તે આબોહવાની અસર એટલી મહત્વપૂર્ણ અને વ્યાપક હોય છે. હવે એમાં ઉનાળો હોય, વરસાદ હોય, તાપ પડતો હોય, ગરમી પડતી હોય, ઠંડી પડતી હોય, તો એના આધારે જમીનનું સડવાનું જે વનસ્પતિ અને પ્રાણીજન્ય છે તે સડે એ પ્રમાણે એની આબોહવાના આધારે એ થતું જોવા મળે છે. ભિન્ન ભિન્ન પ્રકારના ખડકોમાં બનતી જમીન લાંબા ગાળે એક જ પ્રકારની હોય છે. એક જ પ્રકારના માતૃ ખડકોમાંથી ભિન્ન ભિન્ન આબોહવાથી બનનારી જમીન અલગ અલગ પ્રકારની પણ હોઈ શકે છે. એક જ માતૃ ખડકોમાંથી ભિન્ન ભિન્ન આબોહવાથી, દાખલા તરીકે વરસાદ પડતો હોય તો જમીનનું ધોવાણ થાય, પવન આવતો હોય તો ખડકોનું ખનિજોનું ધોવાણ થાય, તો એના આધારે એ જમીન પણ અલગ અલગ બનતી જોવા મળે છે. હવે એના પ્રકારો કઈ રીતના બને છે? તો એનો રંગ, આબોહવા, માતૃખડકો, કણરચના, ફળદ્રુપતા જેવી બાબતોને ધ્યાનમાં રાખીને એના પ્રકારો પાડવામાં આવેલા છે. જમીનનો રંગ કેવો છે, કેવા પ્રકારની આબોહવા છે, એના માતૃખડકો કયા છે, એની કણરચના કેવા પ્રકારની છે, એની ફળદ્રુપતા કઈ છે, તો એના આધારે આ જમીનના પ્રકારો પાડવામાં આવે છે. ત્રીજું, રાતી જમીનના લક્ષણો જણાવી તે ભારતના કયા કયા રાજ્યોમાં આવેલી છે તે લખો. તો રાતી અથવા લાલ જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 19% ક્ષેત્રફળની અંદર ફેલાયેલી છે. આ જમીન દક્ષિણ દ્વીપકલ્પમાં તમિલનાડુથી લઈ માંડીને ઉત્તરમાં બુંદેલખંડ સુધી, પૂર્વમાં રાજમહેલની ટેકરીઓથી પશ્ચિમમાં કચ્છ સુધી આ જમીન વિસ્તરેલી છે. રાજસ્થાનમાં ઉદયપુર. ભારતના કયા વિસ્તારોમાં રાતી જમીન જોવા મળે છે? તો રાજસ્થાનમાં ઉદયપુર, ચિત્તોડગઢ, ડુંગરપુર, બાંસવાડા અને ભીલવાડા જિલ્લામાં આ પ્રકારની જમીન જોવા મળે છે. છેક દક્ષિણ ભારતમાં તમિલનાડુથી માંડીને ઉત્તરમાં બુંદેલખંડ એટલે મધ્યપ્રદેશ સુધી આ જમીન વચલા ભાગમાં જોવા મળે છે. પશ્ચિમની અંદર ઉદયપુર, રાજસ્થાનમાં ચિત્તોડગઢ, ડુંગરપુર, બાંસવાડા, ભીલવાડા જિલ્લાની અંદર જોવા મળે છે.
હવે આ જમીનમાં ફેરિક ઓક્સાઇડની હાજરીને કારણે તેનો રંગ લાલ બને છે તથા તે નીચે જતાં પીળા રંગમાં ફેરવાઈ જાય છે. તો આ રીતે આપણે રાતી જમીન વિશે પણ નોંધ લખી શકીએ. કાપની જમીનો ફળદ્રુપ હોય છે, કારણ આપો. તો આપણા દેશમાં કાપની જમીનો મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો અને છત્તીસગઢ બેસિનમાં આવેલી છે. કાપની જમીનના બે પ્રકાર છે, ખદર અને બાંગર. ખદર એટલે શું? તો ખાદરની જમીન નવા કાપથી તૈયાર થયેલી હોય, જે પૂરના મેદાનોથી બનેલી હોવાથી નદીઓની નજીકના ક્ષેત્રમાં હોય અને તે પ્રમાણમાં રેતાળ જમીનો હોય છે, જેને આપણે ખદર જમીન કહીએ છીએ. બાંગર, બાંગર એટલે જૂનું. તો બાંગર જમીનો નદી ખીણોના ઉપરવાસમાં આવેલી હોય છે, તે જૂનો કાપ ધરાવતી હોય છે. બાંગર જમીનો ચીકણી અને ઘેરા રંગની જોવા મળે છે, જેને આપણે બાંગર જમીન કહીએ છીએ. કાપની જમીનોની ફળદ્રુપતા અલગ અલગ સ્થળોએ જુદી જુદી હોય છે, પરંતુ તે સામાન્ય રીતે ઉપજાઉ તો હોય છે જ. આમ આપણે આ રીતના કાપની જમીનો વિશે પણ લખી શકીએ. આપણી બધી જ પ્રવૃત્તિઓ સાદી ભૂમિ આધારિત છે. તો આપણી જરૂરિયાત પૂરી કરવા માટે ખેતી પ્રવૃત્તિ માંડીને ખાણ પ્રવૃત્તિ સુધીની આર્થિક પ્રવૃત્તિઓ કરીએ છીએ, તે બધી જ ભૂમિ આધારિત છે. આપણે ભૂ આવરણીય પરિસ્થિતિને રહીને બધી જ પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં જળ, સ્થળ, વાયુઓ, વનસ્પતિ, પ્રાણીઓ અને આપણે પણ તત્વો એની અંદર જોવા મળે છે. આ બધા તત્વોની ભૌગોલિક અથવા કુદરતી પરિસ્થિતિ છે તે આપણે પ્રવૃત્તિની પોષક છે. તેથી આપણી બધી જ પ્રવૃત્તિઓ ભૂમિ આધારિત જોવા મળે છે. જમીન ધોવાણ કઈ રીતે થાય છે? તો જમીન ધોવાણ ત્રણ પદ્ધતિ થાય છે: કોતર ધોવાણ, પડ ધોવાણ અને પવન થકી થતું ધોવાણ. ધોવાણથી કૃષિ યોગ્ય જમીનનો બિનઉપયોગી બને છે. આ પ્રકારની બનેલી ભૂમિભાગને આપણે શું કહીએ છીએ? ખરાબાની ભૂમિ પણ કહીએ છીએ. તો આમ આજે આપણે આ પ્રશ્નોની ચર્ચા કરી. બાકીના પ્રશ્નોની ચર્ચા આપણે આગળના ભાગની અંદર કરીશું. જય હિન્દ, જય.